Deesa તાલુકાના જૂના ડીસા ગામે બાર વર્ષ પહેલા નોંધાયેલી ચોરીની એક અનોખી ઘટનામાં ડીસા તાલુકા પોલીસે ફરિયાદીને તેમનો મુદ્દામાલ પરત કર્યો છે. આ કેસમાં કૌટુંબિક વિવાદને કારણે ભૂલથી નોંધાયેલી ફરિયાદમાં પોલીસે સી સમરી ભરી હતી, જેને ડીસા કોર્ટે મંજૂર રાખતા તેરા તુજકો અર્પણની ભાવના સાથે મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. ઘટનાની વિગત એવી છે કે સાત જુલાઈ બે હજાર તેરના રોજ જૂના ડીસા ગામે રહેતા જમશેર ખાન સરદાર ખાન ઘાસુરાએ પોતાના ઘરે ચોરી થઈ હોવાની ફરિયાદ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ ફરિયાદમાં તેમણે દાયજામાં આવેલા તાંબા પિત્તલના વાસણો સહિતના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ ફરિયાદને આધારે ડીસા તાલુકા પોલીસે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકસો છવ્વીસ વીસ તેર આઈપીસી કલમ ત્રણસો એંસી અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જો કે બાદમાં તપાસ દરમિયાન સામે આવ્યું કે આ મામલો કૌટુંબિક વિવાદનો હતો અને ફરિયાદીએ પોતે ભૂલથી આ ફરિયાદી કરી હોવાનું જ પોલીસને જણાવ્યું હતું. આથી ડીસા તાલુકા પોલીસે આ કેસમાં સી સમરી ખોટી અથવા ભૂલ ભરેલી ફરિયાદ માટેની પોલીસની કાર્યવાહી ભરી હતી. આ સી સમરીને ડીસા કોર્ટે મંજૂર રાખતા પોલીસે ચોરાયેલો મુદ્દામાલ જે કબજે કરવામાં આવ્યો હતો તે ફરિયાદીને પરત કર્યો હતો.